હેલો ગાઈસ, Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ખાંડવી. તો એના માટે મેં એક એક આ વાટકો માપ લીધો છે લોટનો અને એક વાટકો આપણે છાશ નાખશું. છાશ નાખી થોડું મેસરની વડેથી મિક્સ કરી દઈશું અને એ ત્રણ બે વાટકા આપણે પાણી નાખવાનું છે. તો કુલ ત્રણ વાટકા જોશે, એક વાટકો છાશ અને બે વાટકા પાણી, એટલે કુલ ત્રણ વાટ ત્રણ ગણું જોશે આમાં આપણે. હવે આપણે એને એકદમ ચલાવી લેશું અને ગોટલી એ કંઈ રેવી ન જોઈએ, નકર ગાંઠી પડી જાય તો આપણું મિક્સર બરાબર નહીં. એટલે આપણે એકદમ સરસ રીતે ચલાવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગયું છે. હવે એમાં આપણે જરાક હળદર નાખશું, એક ચમચી નિમક નાખશું અને થોડીક હિંગ નાખી દઈશું. હવે આપણું આ બેટર એકદમ રેડી છે. તો આપણે જોઈશું ચમચાથી કે એકદમ સરસ થઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ ઓન કરશું, ગેસની ફ્લેમ ઓન ઓન કરશું અને હવે આપણે એને ચલાવતા રહેવાનું છે. તો જો ગાઈસ, આપણું આ ખાંડવીનું બેટર એકદમ રેડી થઈ ગયું છે અને ગેસની ફ્લેમ સ્લો જ હતી, મેં જરાક વાર જ રાખી હતી વધારે, પછી એકદમ ધીમી કરી નાખી હતી અને આ ધીમા ગેસે જ કરવાનું હતું આપણે. તો હવે જુઓ, આપણું આ બેટર છે એ પેનને એકદમ છોડી દે છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને અહીંયા આપણે પ્લેટફોર્મ એકદમ ચોખ્ખા ઓલા કપડાથી ધોઈને સાફ, અહીંયા પ્લેટફોર્મ મેં એકદમ ચોખ્ખા કપડેથી સાફ કરી નાખ્યું છે. અને પછી આ મેં એ ઓઇલ લગાવું છું, ઓઇલ લગાવીને રેડી કર્યું છે. હવે આપણે એને બેટરને આની ઉપર થોડું થોડું નાખતા જઈશું. તો આવી રીતે આપણે એને પતલું પતલું એકદમ પાથરવાનું છે.
આવી રીતે આપણે પાથરીને એકદમ રેડી કરી નાખશું. ચલો ગાઈસ, જો આપણે ઠરી ગયું છે તો હવે આપણે આવી રીતે ચપ્પુની વડેથી આમ ઉથલાવી લેશું અને એના રોલ વાળી લેશું. તો નાના નાના રોલ વાળવા છે આપણે, એટલે અહીંથી કટ કરી દઈશું. તો મેં અહીંયા પહેલાં વાળી લીધા છે, તમે જોઈ શકો છો. જો જોઈ શકો છો ગાઈઝ, આપણી ખાંડવી એકદમ પતલી પતલી છે, જોઈ થિકનેસ જો. જો ગાઈઝ, આપણે તેલ મૂકી દીધું છે, બે ચમચા જેટલું તેલ મૂક્યું છે વઘાર માટે. હવે આપણે એમાં મેં જો અહીંયા લીલા મરચાંની કટકી કરી દીધી છે ઝીણી ઝીણી, તલ લીધા છે અને અહીંયા મીઠો લીમડાના પત્તા લીધા છે. તો આપણે છે ને એમ ઉપરથી જ વઘાર કરશું એટલે બધી ખાંડવીમાં વઘાર એકદમ સરસ રીતે પહોંચી જાય. તો આપણે એમાં રાઈ જીરું નાખી દઈ અને હિંગ નાખી દઈશું. પછી આપણે નાખી દઈશું લીલા મરચાં અને તલ ને બધું. તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને અહીંયા આપણે જે છે આ ખાંડવી એમાં આપણે વઘાર બધો નાખી દઈશું, એટલે એકો એક ખાંડવીમાં પહોંચી જાય એવી રીતે આપણે સરસ રીતે જોઈ શકો છો.
જરાક લાલ મરચું લગાવી દઈશું, સરસ સ્વાદ આવશે. ગાઈઝ, આપણે ખાંડવી તૈયાર થઈ ગઈ છે. આપણે આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. અને આજનો ખાંડવીનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમે મને લાઈક કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.